હજુ પણ આગામી દિવસમાં ભારે વરસાદ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા કરાઈ રહી છે વરસાદમાં નબીપુર ગ્રામ પંચાયત અસરગ્રસ્ત માટે મદદરૂપ થવા માટે સજ્જ છે અને ગ્રામજનોને કોઈ વિપરામાં ગ્રામ પંચાયતનો સંપર્ક કરવા અથવા ગામના તલાતીનો સંપર્ક કરવાની પણ અપીલ કરવામાં આવી છે ગઈકાલે રાત્રે આઠ વાગ્યાથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે